સુરતમાં ફરી કોંગ્રેસે પત્રકાર પરિષદ યોજી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા ગુજરાતની વર્તમાન ભાજપા સરકારે શિક્ષણના ક્ષેત્રનું વ્યાપારીકરણ કર્યું છે અને જેના કારણે ગુજરાત સમગ્ર દેશમાં શિક્ષણના ક્ષેત્રે છેક અઢારમાં ધકેલાયું છે શિક્ષણનું ખાનગીકરણ કરીને સરકારે આમ જનતાને ત્રાહીમામ પોકારાવ્યું છે ત્યારે આગમી દિવસોમાં શિક્ષણ બચાવો અભિયાન સાથે કોંગ્રેસ આંદોલન છેડશે તેવો હંકાર કોંગી અગ્રણીઓએ આ પત્રકાર પરિષદમાં કર્યો હતો गुजरात प्रदेश कांग्रेस समिति द्वारा समग्र गुजरात में शिक्षण की परिस्थिति है खूब गंभीर है भ्रष्टाचार हो शिक्षण की गुणवत्ता हो प्रकार एपोइमेंट हो फाइनेंस कॉलेजों द्वारा जे प्रकार लूट थती तमाम प्रश्नों बाबते चिंता व्यक्त कर समग्र गुजरात तमाम शहरों में आंदोलन करवाना भाग रूपे शिक्षण बचाओ अभियान शुरू करवा लियो नीड़े लीदो छे एना भाग रूपे दक्षिण गुजरात માં આજે અમે પ્રેસ કોન્ફરન્સ દ્વારા અમારા આગેવાનો સાથે ચર્ચા કરી શિક્ષણ બચાવો અભિયાન ની શરૂઆત કરીએ છીએ આપ જાણો છો કે જે प्रकारे ગુજરાત માં શિક્ષણ ની પરિસ્થિતિ છે આપ શાળાઓ ની વાત કરો કોલેજો ની વાત કરો યુનિવર્સિટી ની વાત કરો છેલ્લા 35 વર્ષ માં ભારતીય જનતા પાર્ટી નું શાસન એમાં એક પણ સરકારી કોલેજ યુનિવર્સિટી કે સ્કૂલ ખોલવામાં આવી નથી ટોલ્ટેક્સ જેવી સેલ્ફ ફાઇનાન્સ જેનો બર્ડન સામાન્ય નાગરિક અને નાગરિકો પર પડે એટલે કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો જ ખોલવામાં આવી છે જે ખરેખર ખૂબ ગંભીર બાબત છે એ સિવાય સરકાર મોટી મોટી વાતો કરતી હોય કે વાગછે ગુજરાત રમશે ગુજરાત અને શિક્ષણની ગુણવત્તાની વાત કરતા હોય તો આપ આંકડા જોશો તો ખૂબ ચોંકાવનારા છે केन्द्र सरकार नीति आयोग में जाओ के तमाम रिपोर्ट अंदर जे प्रकारे शिक्षण की परिस्थिति खूब गंभीर है गुजरात कोईपण पर